ભરૂચ શહેરના નંદેલા બ્રિજ નજીક આવેલી એક આશીર્વાદ નગર મોઢું બાંધેલી હાલતમાં પડેલી છે એવી હકીકત એ ડિવિઝન પોલીસ સ્ટેશને સવારના સમયે મળતા તાત્કાલિક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસો જગ્યા ઉપર આવી ગયેલા અને જોતા જગ્યા ઉપર આવીને જોતા જણાયેલું કે તપાસ કરતા જાણવા મળેલું કે આ જે મરણ ગયેલા છે ઈસમ એ પ્રકાશભાઈ માળી છે અને કેટરર્સ વ્યવસાય સાથે સંકળાયેલા છે ઘરમાં જોતા ઘરના બધો સામાન વિખરાયેલી હાલતમાં હતો અને આ એમની જે લાશ હતી એમને હાથ પગ અને મોઢું કપડાથી બાંધેલી હાલતમાં હતું પ્રથમ દ્રષ્ટિએ લૂંટ કરવાના ઈરાદે આનું મોત નિપજાવેલું હોવાની હકીકત જણાતા તાત્કાલિક ભરૂચ શહેરની એલસીબી અને એસઓજીની પોલીસ ટીમને પણ જાણ કરવામાં આવતા તમામ એજન્સી એલસીબી અને ના પોલીસ અધિકારી આવી ગયેલા સ્થળ ઉપર અને અને સ્થાનિક પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ આજુબાજુમાં પૂછપરછ કરતા જાણવા મળેલું કે આ પ્રકાશભાઈ માળી છે કેટર વ્યવસાય કરતા હતા અને એમની એમનો પરિવાર હમણાં છેલ્લા ચારેક દિવસથી રાજસ્થાન એમનું જે વતન છે સિયોરી જિલ્લામાં

એ રાખતા હતા એ ગાડી પણ જોવામાં નથી આવતી સીસીટીવી કેમેરા લગાડેલા હતા તો એનું ડીવીઆર પણ થયેલું છે તો આ એક અને ઘરમાં બીજી કોઈ તોડફોડ થયેલી નથી કોઈ દરવાજાને પણ તોડફોડ થયેલી નથી એટલે પ્રથમ દ્રષ્ટિએ એમના સાથે આ મજૂરો જે બે રાજુ અને એક બીજો હતો એ કામ કરતા હતા એ લોકોએ આમને આમનું મૃત્યુ નિપજાવીને આમનું મોત નીપજાવીને એનું અ અ ઘરમાંથી સામાન જે પડેલો હતો એ ચોરી કરવાના કે લોટ કરવાના ઈરાદે આકૃત્ય કરેલું હોય એવું હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાતા તમામ પોલીસની સ્ટાફની એલસીબી એસઓજી ની જુદી જુદી ટીમો બનાવી દરેક પાસાઓને આવરી લઈને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવેલી છે આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને શોધખોળ કરવા માટે તપાસ હાલ ચાલુ કરવામાં આવે સર જે હત્યા થઈ છે તે કયા કારણસર થઈ છે અને કઈ જગ્યાએ મારેલું છે એ મેં તમને કહ્યું જ કે ભાઈ મરણ જનારના ઘરમાં જ આ બનાવ બનેલો છે અને પ્રથમ દ્રષ્ટિએ બનાવની જગ્યા જોતા અને આ જે મરનારનું મોત નીપજાવેલું છે અને ઘરમાં જે સામાન બધો અસ્તવ્યસ્ત હાલતમાં પડેલો છે એ જોતા આ લૂંટના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું જણાય છે પરંતુ એના પરિવારના સભ્યો ચારેક દિવસથી વતનમાં ગયેલા છે એટલે ઘરમાં શું શું સામાન હતો અને શું લૂંટમાં ગયેલું છે એ દિશામાં પણ એમના પરિવારનો સંપર્ક કરીને એ પૂછપરછ હાથ ધરેલી છે થેન્ક યુ